પ્રેસિડેન્સી સ્કૂલમાં અભ્યાસ કરતી પાંચ વિદ્યાર્થીનીઓ કુમારી જાસલીન, કુમારી કશિશ, કુમારી હેમાક્ષી, કુમારી કૃષ્ણા અને કુમારી સાનવીએ સ્કૂલ દ્વારા સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે યોજાયેલ નવમા આરંગેત્રમ સમારોહમાં ભરતનાટ્યમની દીક્ષા ગ્રહણ કરી હતી. વિશેષ તાલીમ સાથે સ્કૂલમાં જ તમામ દીકરીઓ માટે ભરતનાટ્યમ વિષય રૂપે સમાવેશ કરવામાં આવી છે અને શાળામાં તેઓએ ભરતનાટ્યમની તાલીમ લીધી અને ત્યાં જ પ્રેક્ટિકલ વર્ગો પણ ચલાવવામાં આવે છે અને તાલીમની યોગ્ય અવધિ પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીનીઓને સ્કૂલ દ્વારા આરંગેત્રમ માટે અલગ તૈયારી કરાવી પ્રસ્તુતિ માટે વિશેષ માર્ગદર્શન આપવામાં આવે છે, જેને માટે શાળાના ટ્રસ્ટી અને પ્રાધ્યાપક એન એમ કારિયા, ટ્રસ્ટી હિરેન્દ્રભાઈ ચુડાવાલા તથા આચાર્ય કુમારી દીપિકા શુકલ સતત પ્રતિવર્ષ આરંગેત્રમ માટે પ્રયત્નશીલ રહે છે અને એ દ્વારા નવમા સમૂહ આરંગેત્રમ કલા સાધનની પ્રસ્તુતિ શક્ય બની હતી. આ ઉત્તમ કલા સાધના દ્વારા દીકરીઓ પોતાની તપશ્ચર્યા સિદ્ધ કરી ભવિષ્યમાં પોતે પણ અન્યોને તાલીમ આપવાનો કસબ સિદ્ધ કરી આર્થિક રીતે પગભર થઈ શકે. ત્યારે આજે આ નવમો સમૂહ આરંગેત્રમ થતા શાળાના ટ્રસ્ટી દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી હતી.
નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડન્સી સ્કૂલ. પ્રેસિડન્સી સ્કૂલ આયોજિત આરંગેત્રમના કાર્યક્રમ આજે નવમા આરંગેત્રમ કાર્યક્રમનું આયોજન પ્રેસ- કરવામાં આવ્યું હતું સંજીવ કુમાર ઓડિટોરિયમની અંદર, જેમાં મુખ્ય મહેમાન તરીકે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર કિશોરસિંહ ચાવડા, કવયિત્રી અને લેખિકા એવા ડૉક્ટર પ્રજ્ઞાબેન વર્ષી અને લાયન્સ ક્લબ ના ડિસ્ટ્રિક્ટ ગવર્નર મોનાબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અસંખ્ય વાલીઓ અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. પાંચ દીકરીઓએ સતત ત્રણ કલાક સુધી આરંગેત્રમના નૃત્યથી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. પ્રેસિડેન્સી સ્કૂલની અંદર છેલ્લા તેર વર્ષથી ભરતનાટ્યમની પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે, જેમાં ચોથા ધોરણથી દરેક દીકરીઓ માટે ભરતનાટ્યમ એ કમ્પલસરી વિષય તરીકે સ્કૂલના ટાઈમિંગમાં જ રજૂ કરવાનો કરવામાં આવે છે અને એની કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી. જે વાલી ઈચ્છતા હોય એ આરંગેત્રમની દીક્ષા અપાવતા હોય. આ વર્ષે પાંચ દીકરીઓનું આરંગેત્રમ હતું. અગાઉના વર્ષોમાં ટોટલ ચાલીસ દીકરીઓએ આરંગેત્રમ ઓલરેડી કરેલું છે, એટલે આજે આની સાથે પિસ્તાલીસ દીકરીઓએ આ દીક્ષા લીધી. એ લોકો ભવિષ્યમાં પગભર થઈ શકે એવી એક ઉમદા હેતુથી આ વસ્તુનું આયોજન કરવામાં આવે છે અને સાથે ભારતીય સંસ્કૃતિની ધરોહર જળવાઈ રહે અને એક સારા સંસ્કાર દીકરીઓને મળે એ હેતુથી પ્રેસિડેન્સી સ્કૂલની અંદર આ ભરતનાટ્યમના ક્લાસીસ ચલાવવામાં આવે છે.